હેલો ગાઈસ, કેમ છો બધા? અમે આવી ગયા છે મોઢેરા સૂર્ય મંદિર. આ મોઢેરા સૂર્ય મંદિરનું પાણીનો કુંડ છે, સૂર્યકુંડ. જોઈ લો.
ભીડ છે.
જો આ મસ્ત સૂર્યકુંડ છે, એમાં પાણી મસ્ત ભરેલું છે. અહીંયા નાના મોટા 108 મંદિરો આવેલા છે.
અને બચ્ચા.
સાથે બચ્ચા પાર્ટી પણ છે. ઘણી બધી પબ્લિક પણ આવેલી છે અહીંયા દર્શન કરવા માટે. જોઈ લો બચ્ચા પાર્ટી. આ વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે. અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો કિરણબેન આવી ગયા છે.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો?
મિત્રો, આ મોઢેરાનું સૂર્ય મંદિર છે. દેખો આખું કેટલું સરસ છે, દૂરથી તમને દેખાશે. એકદમ સૂર્યકુંડની આગળ જ છે આ મંદિર. આ સૂર્યકુંડમાં બહુ બધી લીલ છે અને અંદર નાની નાની માછલીઓ પણ છે. અને આ જુઓ, નાના નાના કેટલા સરસ મંદિરો છે. અને પબ્લિક તો જુઓ તમે, બહુ બધી આવેલી છે દર્શન કરવા માટે. જબરજસ્ત. બસ બધા ફોટો ખેંચે છે એકબીજાના અને પછી સ્ટેટસમાં લગાવશે. જોઈ લો ગાઈસ, આ સૂર્ય નમસ્કારના મંત્ર છે. જોઈ લો, ઓમ મિત્રાય નમઃ, ખગય નમઃ, આ બધા જુદા જુદા મંત્ર છે. લગભગ 11 જેટલા મંત્ર છે. આ રોજ સૂર્ય નમસ્કાર કરતી વખતે બોલવાનું. અને તારક મહેતામાં જેઠાલાલ બોલે છે આ મંત્રો જ છે. સૂર્ય મંદિરની આ વિગત છે. જુઓ, મોઢેરા સૂર્ય મંદિર કોણે બનાવ્યું, કઈ સાલમાં બનાવ્યું, આ તમામ વિગત અહીંયા દર્શાવેલી છે. તમે વાંચી શકો છો. ખૂબ જ સુંદર અક્ષરમાં ગુજરાતીમાં, હિન્દી અને ઇંગ્લિશમાં પણ છે. એ આની બાજુમાં છે. આ સૂર્ય મંદિર જુઓ, એકદમ ઝીણી બારીક કોતરણી કરેલી છે. કેટલું સરસ મજાના ચિત્ર બનાવેલા છે. પથ્થરમાં કોતરણી કેટલી સરસ મજાની કરેલી છે. નાની નાની કોતરણી કરેલી છે. ખૂબ જ અદ્ભુત નજારો છે. આ બધું જુઓ, છેકથી છેક ઉપરથી છેક નીચે સુધી બધી કોતરણી કરેલી છે. એકદમ તમે જોશો તો મજા આવી જશે. આ કોતરણી જેણે બી કરી છે ને એ તમામ કારીગરોને તો સલામ છે, આપણા સત સત નમન છે, કારણ કે આટલી સરસ મજાની કોતરણી ક્યાંય તમને જોવા નહીં મળે. અને આપણું મોઢેરાનું સૂર્ય મંદિર ખૂબ જ પ્રચલિત છે. આ સવારે સૂર્ય ઉગે ત્યારે આ આખા મંદિરમાં એક જ કિરણથી આખું મંદિર ઝળહળી ઉઠે છે. આમાં લાઇટની જરૂર નથી રહેતી. જુઓ કેટલી સુંદર રીતે કોતરણી કરેલી છે. આ એની છત છે ઉપર. બધું જુઓ કેટલું સરસ મજાનું છે. આ ઉપર એની છત છે, ઘુમ્મટ જે કે ને એ છે આ.
સરસ સરસ, જુઓ કેટલું જોરદાર કામ કરેલું છે. જુઓ, કિરણબેન બી અહીંયા નાની નાની બારીકીથી જે કોતરણી કરેલી છે એનો આનંદ લઈ રહ્યા છે અને સ્પષ્ટપણે નિહાળી રહ્યા છે એકદમ. જો ગાઈસ, અહીંયા કેટલી મસ્ત મજાની વસ્તુઓ છે. અહીંયા ચામાચીડિયું તમે જોયું હોય તો આ મંદિરની અંદર ચામાચીડિયા પણ એટલા લાગેલા જ છે, ઘણા બધા ચામાચીડિયા. જો કેટલું સરસ દેખાય, મંદિરની રક્ષા કરે હોય એવું લાગી રહ્યું છે. બધી જગ્યા આ પાછળનો ભાગ છે. આપણે ધીરે ધીરે આગળ જઈએ. આ જુઓ કેટલી સરસ કોતરણી કરેલી છે, દેખાય છે તમને? મસ્ત. જો અહીંયા બીજા ચામાચીડિયા આવી ગયા છે, બહુ બધા છે. જોઈ લો, જોઈ લો. આ જુઓ કેવી સરસ મજાની કોતરણી કરેલી છે. મજા મજા છે. તમે એકવાર જરૂરથી મોઢેરા સૂર્ય મંદિરની મુલાકાત લેજો. જોઈ લો, આપણા દેશની સંસ્કૃતિને જાણવા ફોરેનથી બી લોકો આવી રહ્યા છે. આ એમના ગાઈડ છે, એમને સમજાવે છે. આ કોતરણી છે, આમાં ગણેશ ભગવાનની મૂર્તિ છે એવું સમજાવે છે. આ જુઓ કેટલું ધ્યાનપૂર્વક સમજાવે છે, એમને ફોટા સાથેનું સમજાવે છે. જોજો તમે, જુઓ એ એમને ફોનમાં ફોટો બતાવે છે અને એ જ ફોટો અહીંયા કોતરણીમાં પણ છે, એ તમને હમણાં બતાવે છે. જુઓ જુઓ તમે કેટલું સરસ મજાનું મંદિર છે. જુઓ આ ફોરેનરને સમજાવજો. આ એમના ફોનમાં મસ્ત એમનો ને એનો બંનેનો વીડિયો બતાવે છે, મતલબ કે ફોટોગ્રાફ બતાવે છે કે એ જે મૂર્તિમાં જે ફોટો છે કોતરણીમાં, એ જ ફોટો એમના ફોનમાં પણ છે. કેટલું સરસ મજાનું એમને સમજાવી રહ્યા છે. મિત્રો, તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો.